તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સુરત શહેરના વરાછા ખાતે આવેલા આઉટર રિંગ રોડ સહિત અન્ય કામોના કામગીરીની સમીક્ષા કરી હતી. ત્યારે 85.14 કરોડના કામો ત્વરિત પૂર્ણ થાય તે માટે મંત્રીશ્રીએ જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. ત્યારે વધુમાં મંત્રીશ્રીએ સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની કામગીરીને બિરદાવી હતી અને ખૂબ જ ઓછા સમયમાં સુરતના નાગરિકોને એક બ્યુટિફિકેશન વાળો રિંગ રોડ મળશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
વાળા રોડ પર અધૂરું હતું અને કોસાડ રેલવે બ્રિજનું પણ અધૂરું હતું. આ એજન્સીને બ્લેક લિસ્ટ કરી team Surat mayor Shri, standing chairman Shri આદરણીય પાટીલ સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે આ કામ સંપૂર્ણપણે હવે શરૂ કરવાના કોર્પોરેશને તૈયારી કરી છે. રાજ્ય સરકારમાંથી જ્યારે મંજૂરી મેળવવામાં આવી હતી ત્યારે આ બ્લેક લિસ્ટ કરેલા કામને એજન્સીને બ્લેકલિસ્ટ કરીને નવો કામ આપીને જે 85.14 કરોડ રૂપિયાનું જે એન્થમ સર્કલથી ગઢપુર ટાઉનશીપવાળા રોડથી વરાછા કામરેજના મેન રોડનું બ્રિજ બનાવી અને અબ્રામાવાળા રોડના બ્રિજને ટચ થશે અને આગળ Kosad railway station railway over bridge બાકી છે, જેથી કરીને કોસાડના ગામ થઈને રિંગ રોડ પૂર્ણ અધૂરો હતો. તો હવે આ કામગીરી પૂર ઝડપથી આ વીકથી શરૂ થઈ ચૂકી છે. આપણા સુરત શહેરનું મહત્વનો અને એક સારામાં સારો પ્રોજેક્ટ જે અધૂરો હતો, જે 2 કિલોમીટર જેટલા એજન્સીના કામથી અધૂરો હતો.